નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. આપણી સમક્ષ એવા કેટલાક કિસ્સાઓ ઘટે છે અને તેમાં કેટલાય લોકોના મૃત્યુ થાય છે. એવા કેટલાય કિસ્સાઓ કે જેમાં હજારો લોકોના મૃત્યુ થઈ જાય છે. માનવ સર્જિત ઘટના અને કુદરતી ઘટના, બંને ઘટનાઓમાં ક્યારેક કુદરતનો પ્રકોપ તો ક્યારેક માનવો દ્વારા થતા હુલ્લડોના કારણે કેટલાય લોકોનો તે પોતાનો જીવ ગુમાવી ચૂકે છે. જ્યારે માનવો પોતાને જ પોતાની પર ક્યારેક એવી અસરો થતી હોય કે તેમના કારણે આગ લાગતી હોય અથવા તો અકસ્માતો થતા હોય. જ્યારે કુદરતના પ્રકોપના લીધે થતા હોય તો વાવાઝોડું હોય, સુનામી આવતી હોય, પૂર આવતું હોય, આવું આપણે બધાએ જોયું છે. અને છાપા અને આપણે સમાચારોમાં, દિવ્ય ભાસ્કરોમાં વાંચ્યું હોય તો તેમાં પણ અકસ્માતોના સમાચારો અગણિત છે. ત્યારે અકસ્માતનો એક એવા બે હેડલાઇન, છાપાની હેડલાઇનમાં આવેલા બે એક એવા સમાચાર છે કે જે આપણા હૈયા હચમચાવી દે તેવા છે. તેલંગાણા અને જયપુરમાં બે એવી ઘટનાઓ ઘટી કે તમને તેમના તમે વાત ન પૂછો તેવી એક દારુણમયી અને એક દુઃખમયી એવી ઘટના છે. જેમાં જયપુરમાં એવું થયું કે એક ટ્રકે, એક ડમ્ફરે 17 જેટલા વાહનોને અડફેટમાં લીધા અને તેમાં 13 લોકોના મૃત્યુ થયા. તેવી જ રીતે તેલંગાણામાં એક અકસ્માતમાં 17 જેટલા લોકોના મૃત્યુ થયા અને 17 જેટલા લોકો ખૂબ ગંભીર રીતે ઘાયલ થયા છે. આ વાત સાંભળતા જ આપણા હૈયામાં એક કેવું થઈ જાય, આપણું હૈયું હચમચી જાય તેવું થાય છે. આવી આ ઘટનાઓ એકવાર નહીં પરંતુ વારંવાર અને આવી અગણિત ઘટનાઓ આપણી સમક્ષ આવી ચૂકી છે. આવી અગણિત ઘટનાઓમાં કેટલાય લોકોના સપના ખોવાઈ જાય છે. ક્યારેક એવું થતું હોય કે હમણાં જ માત્ર વ્યક્તિ ઘરેથી નીકળ્યા હોય, શેરી કે મહોલ્લાથી બહાર નીકળ્યા ને રોડ ક્રોસ કરતી વખતે જ તેનું મૃત્યુ થઈ જાય છે. માત્ર પળ અને સેકન્ડમાં જ એવું થાય કે તે વ્યક્તિ મળીને ગયા હોય અને પાછા એ ક્યારેય નથી મળી શકતા. અને ક્યારેક એવું થાય છે કે એક વ્યક્તિ પોતાના વતન જતો હોય ને પછી તે એટલી ખુશીમાં હોય અને તેને એવું થતું હોય કે અમે બધા જ ઘરે સભ્યો સાથે મળીને તહેવાર મનાવીશું, કે દિવાળીનો તહેવાર હોય તો કે દિવાળી મનાવીશું, અને એવો વિચાર કરતો હોય કે હું આજે ઘરના સભ્યો સાથે ખુશી મનાવીશું અને બધા જ સભ્યો સાથે મળી અને જમીશું, એવા વિચારો અને એવી ખુશી તેના મનમાં હોય, પરંતુ એ ખુશી ક્યાં ખોવાઈ જાય છે તે કોઈને ખબર જ નથી હોતી. એ ખુશીના વિચારો, એ ખુશી માત્ર તેમના સપનાઓમાં જ રહી જાય છે. આવા અકસ્માતોના લીધે ઘણા લોકોના સપનાઓ માત્ર સપનાઓ જ રહી જાય છે. અમુક લોકો એવું કહે કે રસ્તામાં જતા હોય તો ઘરેથી નીકળે એટલે કહે કે ફોન કરજો, પરંતુ એ ફોન પણ ક્યારેય પાછો નથી આવતો. એ ફોન તો ઠીક, પરંતુ એ વ્યક્તિનું મોં જોવાનું પણ આપણને પછી ઘણીવાર તો અશક્ય બની જતું હોય છે. આવી ઘટનાઓ આપણને ખૂબ દુઃખમાં નાખી દે તેવી ઘટનાઓ હોય છે. અત્યારે જે આ બે અકસ્માતો થયા તેમાં કેટલાય લોકોના મૃત્યુ થયા. એ લોકો તો ભલે રામચરણે પહોંચી ગયા છે, પરંતુ આપણે અને હું તમે જે સાંભળી રહ્યા છીએ આપણે પણ ભૂલી જવાના છીએ, પરંતુ જે સ્વજનોને દુઃખ થવાનું છે તે દુઃખ આપણે સહન ન કરી શકીએ તેવું અસહનીય દુઃખ છે. જે સ્વજનોને દુઃખ થાય છે, જે સ્વજનોને તે વ્યક્તિની ખોટ પડે છે, તે ખૂબ મોટી ખોટ હોય છે. તે માટે આવા અકસ્માતો ન થાય તે માટે આપણે ઘરેથી ઘણી વખત એવું થતું હોય કે ઘણા વ્યક્તિઓ ઝઘડીને નીકળે અથવા તો રોતા કગરતા નીકળે છે. આ અકસ્માતોનું મોટામાં મોટું અને મુખ્ય કારણ છે, કારણ કે જ્યારે વ્યક્તિ કોઈ ઝઘડીને નીકળે અથવા તો રોતા કગરતા નીકળે તો તેના મનમાં ઘણા બધા વિચારો થતા હોય ને તેમના મનમાં એક ડિપ્રેશન ચાલતું હોય. તેના મનમાં એ બધા જ વિચારો ઘરેથી જે ઝઘડીને નીકળ્યો હોય અથવા તો રોતા રોતા નીકળ્યો હોય તો તેના મનમાં એવા બધા વિચારો ચાલતા હોય છે અને એ વિચારોના કારણે તે વ્યક્તિને વાહન ચલાવતા ચલાવતા ધ્યાન ક્યાંય ખોવાઈ જાય છે અને તેમને એવું લાગે છે કે હું માત્ર ઘરે બેઠા બેઠા આમ જ શાંતિથી વિચારો કરી રહ્યા છું, પરંતુ રિયલીમાં તે વાહન ચલાવતા હોય છે અને એ વિચારો કરતાં કરતાં ક્યારે અકસ્માત થઈ જાય છે તે ખબર જ નથી પડતી. માટે આપણે વાહનો ચલાવતા ચલાવતા મગજને શાંત રાખવું જોઈએ અને એકધારી ગતિથી રસ્તાની સામે જોઈને વાહનો ચલાવવા જોઈએ અને આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરી અને વાહનો ચલાવવા જોઈએ, જેથી કે આવા આ અકસ્માતો થતાં અટકે. આવા અગણિત અકસ્માતોને અટકાવવા માટે માત્ર આટલું કરવું જ જરૂરી છે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી Manjula Salani official YouTube પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.